જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી, બધા મિત્રો મજામાં? ચાલો મિત્રો, વેગી વાગી ગયા છે અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે. જઈએ છે આપણે વાડીએ. તો કે વાડીએ પાણી ચાલુ છે, તો પાવર તો સાડા નવે આવશે, પણ આપણે જઈએ તો ફોટું ફેરવી આવી, પછી જવું છે થોડુંક પાછા આવીને બહાર ક્યાં જાઉં તે તમને બતાવશું. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે કરીએ આપણી ગાડી તૈયાર, ફટોફટ જઈએ વાડીએ. વાડીએ જાય તરતો તરત આપણે ઓટોમેટિકમાં મોટર છે તો ફોડું ફેરવી નીકળી જશું પાછા. ચાલો તો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવીને જો પાણી લાઇટ આવે એમ છે તો ભેડું ફેરવી અને હવે આપણે થોડુંક જવાનું છે બહાર, કલાક પૂરતું છે, તો ચાલો આપણે જઈ આવી બહાર. ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ ગામ તરફ. જો આપણે કાલે શાકભાજી અને પોપૈયા અને ટુવા દઈ દે તો મસ્ત મજાના કિલોર કરે છે. ચાલો હવે લાઇટ તો જો કે દારે આપણે કાલે લેમ્પ માર્યો છે તો ડીમ બતાવે છે, સાડા નવે પાવર આવશે, તો સાડા દસ જેવું થાય ત્યાં આપણે રિટર્ન પાછા આવી જાવ. ચાલો જોડાયેલ રહેજો. તો હવે આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો કે બહાર તો બીજે ક્યાંય નથી જવાનું. આપણે મયુરભાઈ બે ત્રણ દિવસ થયા મામાન્યા ગયા છે, તેમને તેડવા જવું છે કે આજનો દિવસની જ રજા છે, કાલે નિશાળે નીકળવાનું છે, તો આપણે જઈએ મયુરભાઈને તેડી આવી. તો ચાલો જોડાયેલા રહેજો. મિત્રો, આવી ગયો છે આપણે સવારે સાડા નવનો મસ્ત મજાનો ચા. તો ચાલો ચા પીને હવે આપણે નીકળીએ છીએ. સવાર સવારને મસ્ત મજાનો ચા. ચાલો દાયરાને પીવો હોય તો આવી જાઓ. મિત્રો, હવે આપણે નીકળી ગયા. જય મુરલીધર. રસ્તાની આ દેશી ગામડાની મોજ ભાઈઓ. ચાલો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, જો આપણે આ જૂની રિંગ કાઢી લીધી. જો અહીંયા ઉંદરમાંમાં પોતી ગયેલ છે, રિંગ તોડી નાખી છે, તો પાણી જાજુ નીકળતું હતું. મિત્રો, હવે આપણે રિંગ નવી ચડાવી કરી લીધું કમ્પ્લીટ ને હવે કરીએ મોટર ચાલુ. હવે ખેડૂતની પરિસ્થિતિ છે અત્યારે. જો આ ભાઈ આપણા બાજુવાળા જાદવભાઈને ભાગ્યાવાળા છે. જુઓ, આપણા ગામમાંથી પહોંચ્યા કે લાઇટ આવી છે, લાઇટ આવીને ગામમાંથી અહીં પહોંચ્યા વાડીએ તો લાઇટ વહી ગઈ. જુઓ, આ કાળા ડિબાંગ વાદળા મંડાઈ રહ્યા છે અને ખાલી દોઢથી બે ઇંચ વરસાદની જરૂર છે. અને અત્યારે ખેડૂત ભાઈઓની એવી પરિસ્થિતિ, ધોમ તડકો. જુઓ, તમને આ બતાવીએ છીએ. આ ભાઈ ધોમ તડકામાં અત્યારે ઊભા છે. તો કે ખેડૂતોને તો ગમે એ તડકો હોય, ટાઈટ હોય, ગમે એ કઠોર પરિશ્રમ છે જ. આપણે અહીંયા દારે પોઈતા એક વાયસર બદલાવી ત્યાં લાઇટ વહી ગઈ. હવે જોઈએ છે ક્યારે આવે. ચાલો, જોડાયેલ રહેજો.